હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s કિચનમાં. અને આજની આપણી રેસીપી છે ચીઝ પનીરના યમ્મી સમોસા. હા, સમોસાનું સ્ટફિંગ મેં ઘરે બનાવ્યું છે, પરંતુ હું પટ્ટી છે એની એ રેડીમેડ લાવી છું. એની સ્ટોરી હું તમને આગળ જણાવીશ, ત્યાં સુધીમાં તમે વીડિયો જોઈ લો. તો અહીંયા આપણે એક બાઉલ લઈ લીધું છે, એમાં આપણે ચીઝ પનીરનું સ્ટફિંગ માટે મેં અહીંયા મકાઈના દાણા છે એને બાફી લીધા હતા. તેની અંદર અહીંયા મેં કેપ્સિકમ એડ કર્યું છે, તો અહીંયા મેં અડધું કેપ્સિકમ લઈ લીધું છે. હવે એમાં બીજા મસાલામાં અહીંયા આપણે લીલા મરચાં, કોથમીર, ચાટ મસાલો, ગરમ મસાલો અને મીઠું એડ કરી લીધું છે. હવે આ બધું જ છે એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હા, જો તમે મારો વીડિયો પહેલી વાર જુઓ છો, મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા છો, તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. તો અહીંયા આપણું સ્ટફિંગ છે એ પણ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં ચીઝ અને પનીર કેટલું લેવાનું છે એ જોઈ લઈએ. તો અહીંયા મેં 200 ગ્રામ જેટલું પનીર અને 100 ગ્રામ જેટલું ચીઝ લીધું છે. 100 ગ્રામ ચીઝ એટલે લીધું છે કે બાળકોને પણ ખૂબ જ મજા આવી જાય. તો અહીંયા આ રીતના જે ખમણી આવે છે એમાં ઝીણા કાણાવાળી ખમણી છે, એમાં આપણે ચીઝ અને પનીર બંનેને છીણી લેવાનું છે. હવે આજે થોડી મને ઉતાવળ હતી એટલે મેં પટ્ટી છે હું રેડીમેડ લઈ આવી છું, સ્ટફિંગ ઘરે બનાવ્યું છે, કારણ કે બાળકોને ખૂબ જ ઈચ્છા થઈ ગઈ હતી અને એટલો ટાઈમ પણ નહોતો એટલે મેં પટ્ટી ઘરે નથી બનાવી. હું બીજો એક વીડિયો બનાવીશ જેમાં આપણે પટ્ટી પણ ઘરે બનાવીશું. તો આ સ્ટફિંગની અંદર આપણે પનીર ચીઝની સાથે ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ લીધા છે. હવે આ બધું છે એને ખૂબ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી સ્ટફિંગ છે ઓર ટેસ્ટી લાગે. તો આપણું બધું સ્ટફિંગ છે એ રેડી થઈ ગયું છે. તો હવે એને આપણે એક બાજુ રહેવા દઈશું. બાળકો શું છે આ સ્ટફિંગ પણ એટલું જ ખાતા હતા. તો હવે અહીંયા પહેલાં આપણે પટ્ટી રેડીમેડ છે, પરંતુ જે ચીપકાવાનો ફેવિકોલ આવે છે ને એ બનાવી લઈશું, એટલે કે આપણે મેંદાની લઈ બનાવી લઈશું. તો અહીંયા મેં મેંદો લઈ લીધો છે અને એમાં થોડું પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી અને આ રીતના આપણે લઈ કહેવાય ને એ રેડી કરી લીધી છે. તો આ છે એ ફેવિકોલનું કામ કરશે. જે પટ્ટી છે સમોસા પટ્ટી, એને જ્યારે ફોલ્ડ કરીશું ને ત્યારે એકબીજાથી ચીપકી જશે. તો અહીંયા આપણી લઈ છે એ પણ એકદમ રેડી થઈ ગઈ છે. તો એને પણ આપણે મૂકી દઈએ એક બાજુ. અને આ જો હું અહીંયા સમોસા પટ્ટી છે એ રેડીમેડ લાવી હતી, તો એના પણ એકદમ ક્રિસ્પી સમોસા બને છે. તો આ એક પટ્ટી આપણે લઈ લેવાની છે. અને હા, થોડું આજે તમને મેસી લાગશે થોડો મારો વીડિયો, હવે તો એમાં એના માટે સોરી, કારણ કે મેં થોડી ઉતાવળ હતી ને એટલે મેં વીડિયો તો બનાવ્યો પણ થોડું મેસી થઈ ગયું છે. તો આ રીતે આપણે જે પટ્ટીવાળી સમોસા વાળીએ ને બસ એ રીતે પટ્ટીને વાળતા જવાનું છે, એટલે કે ફોલ્ડ કરતા જવાનું છે અને આપણે સમોસા બનાવી લેવાના છે. તો અહીંયા હું પણ પહેલી વાર આ પટ્ટીનો યુઝ કરું છું અને પટ્ટી રિયલીમાં સહેજ પહોળી વધારે હતી ને એટલે થોડી ડિફિકલ્ટી વધુ થતી હતી. હવે આપણે એમાં સ્ટફિંગ એડ કરી દઈશું અને જો હળબળીમાં તો સ્ટફિંગ નીચે પડી જતું હતું. તો અહીંયા આપણું સ્ટફિંગ પણ રેડી છે. હવે જે આ મેંદાની લઈ છે ને એને મેં આજે સ્ટફિંગ જ્યાં એન્ડ થાય ને ત્યાં આપણે લઈ લગાવી દઈશું અને આ રીતે સમોસું ફોલ્ડ કરી દેવાનું છે. હવે આ પટ્ટી પણ આપણે સરસ રીતે ફોલ્ડ કરી અને ફરીથી જે નાની આ પટ્ટી હતી ને એની ઉપર લઈ લગાવી અને સમોસું છે એને ફોલ્ડ કરી દેવાનું છે. પણ સહેજ પટ્ટી જો રહી ગઈ છે તો એમાં ફરીથી આપણે એટલી પટ્ટીમાં થોડી લઈ લગાવી દેવાની છે જ્યાં કોર્નરનો ભાગ છે એમાં, એટલે સરસ રીતે આપણું સમોસું છે ફોલ્ડ થઈ જાય. અને જ્યાં જો આ રીતે કાણું રહી જાય ને કે સહેજ જગ્યા રહી ગઈ છે તો એમાં પણ સહેજ આપણે મેંદાનો લોટવાળી લઈ લઈ અને એને પણ આ રીતે દબાવી અને ફોલ્ડ કરી લઈશું. તો આપણું આ સમોસા છે એ રેડી થઈ ગયું છે. એવી રીતે મેં બધે બધા સમોસા છે એને ફોલ્ડ કરી લીધા છે. હવે આ બાજુ મેં એક તેલ છે એ પહેલાંથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો હવે એક એક કરી બધા સમોસા છે એ આપણે એમાં એડ કરતું જવાનું છે. પટ્ટી છે એકદમ પતલી હોય છે, એટલે રેડીમેડ પટ્ટી છે ને એ થોડી પતલી વધારે હોય છે, તો એના લીધે શું છે કે આપણે સમોસાને પહેલાં થોડી વાર માટે અડીશું નહીં, નહીંતર તૂટવાની બીક રહેશે. તો જેમ એક બાજુ શેકાય ને એટલે આપણે આ રીતે એને ફેરવતા ફેરવતા જઈ અને સમોસા તળવાના છે. ફેરવતા ફેરવતા એટલે સમોસા તળવાના છે, કારણ કે પટ્ટી છે ને ઉપરથી સહેજ બળવા લાગે છે. તો આપણે આ રીતનો કલર સહેજ ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું અને ધીમો ગેસ રાખશો તો એકદમ પરફેક્ટલી અંદર સુધી સમોસા છે આપણા કૂક થઈ જશે. તો સમોસા છે તળાઈ ગયા છે, તો એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હા, જો મેસી થોડું થઈ ગયો છે, વીડિયો પરફેક્ટ નથી બન્યો, એના માટે સોરી, હું પહેલાં જ કહી દઉં છું. તો બધા સમોસા છે એ આપણે તળી અને પ્લેટમાં કાઢી લઈશું. તો રેડી છે આપણા cheese paneer samosa, જેનું સ્ટફિંગ તો એકદમ સુપર મારાથી બન્યું જ છે, એનું થોડું ક્રેડિટ લઈ લઉં. અને પટ્ટી છે એ તો આપણે રેડીમેડ હતી, એ તો એના લીધે એકદમ સુપર છે. અને પનીરનું જો ચીઝ છે ને કેટલું સરસ રીતે મેલ્ટ થયું છે. હું તમને બે સમોસા છે એ આ રીતે તોડીને બતાવ્યા છે, એને અહીંયા મેં સોસ સાથે સર્વ કર્યા છે. તો કેવી લાગી તમને મારી આ ચીઝ પનીર સમોસાની રેસીપી? જો ગમ્યો હોય વીડિયો તો લાઈક જરૂરથી કરજો.